નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
મિત્રો, તો વાત કરશું વાપી મહાનગરપાલિકામાં clerk cum computer operator, sub auditor, sub accountant સહિત વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, વાપી મહાનગરપાલિકાના વિવિધ વિભાગ માટે 11 માસના કરાર આધારિત તદ્દન હંગામી ધોરણે નીચે મુજબની જગ્યાઓ ભરવાની થાય છે, જે માટે લાયકાત ઈચ્છુક ધરાવતા જે ઉમેદવારોએ વાપી મહાનગરપાલિકા કચેરીમાં જરૂરી તમામ પ્રમાણપત્રો સહિત અરજી કરવાની રહેશે. વિગતવાર જોઈએ શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, અરજી કઈ રીતે કરવી તેમજ કેટલી જગ્યાઓ માટેની જાહેરાત છે, તો તમે જોઈ શકો છો, લીગલ ઓફિસર માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો કાયદા અંગેની સ્નાતકની ડિગ્રી, બાર કાઉન્સિલ ઓફ ગુજરાતમાં નોંધણી ધરાવતો હોવો જોઈએ તેમજ અંગ્રેજી, ગુજરાતી અને હિન્દી ભાષાના જાણકારી ધરાવતા હોવા જોઈએ. કોઈપણ અદાલતમાં એડવોકેટ તરીકેનો 5 વર્ષનો અનુભવ. એક જગ્યા માટેની જાહેરાત છે મિત્રો. પગાર ધોરણ માસિક 30,000 રૂપિયા મળવાપાત્ર થશે. ત્યારબાદ તમે જોઈ શકો છો, ક્લાર્ક કમ કોમ્પ્યુટર ઓપરેટર માટેની 20 જગ્યા માટેની જાહેરાત છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો સ્નાતક અને ગુજરાતી અને અંગ્રેજી ટાઈપિંગના જાણકાર અને અનુભવી ઉમેદવારો માટે આ જગ્યા છે મિત્રો. 2 વર્ષનો અનુભવ જરૂરી છે. પગાર ધોરણ માસિક અહીંયા 20,000 રૂપિયા મળવાપાત્ર થશે. ત્યારબાદ સબ ઓડિટર માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો બીકોમ અને ગુજરાતી અને અંગ્રેજી ટાઈપિંગના જાણકાર, 2 વર્ષનો અનુભવ જરૂરી છે. 25,000 રૂપિયા માસિક પગાર ધોરણ રહેશે. સબ એકાઉન્ટન્ટ માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં બીકોમ અને ગુજરાતી અને અંગ્રેજી ટાઈપિંગના જાણકાર, 2 વર્ષનો અનુભવ જરૂરી છે. 25,000 રૂપિયા માસિક અહીંયા વેતન મળવાપાત્ર થશે. ત્યારબાદ આસિસ્ટન્ટ એન્જિનિયર માટેની જગ્યા છે મિત્રો. ચાર જગ્યા માટેની જાહેરાત છે. બીઈ સિવિલની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા તેમજ 2 વર્ષનો અનુભવ, પાણી પુરવઠા અને ડ્રેનેજ વિભાગને લગતી કામગીરીને પ્રાધાન્ય મળવાપાત્ર થશે. પગાર ધોરણ 35,000 રૂપિયા પ્રતિ માસ મળવાપાત્ર થશે. ત્યારબાદ ફિલ્ડ સુપરવાઇઝર માટેની જગ્યા છે મિત્રો. ત્રણ જગ્યા માટેની જાહેરાત છે, જેમાં આઈટીઆઈ ફિટર, 2 વર્ષનો અનુભવ તેમજ પાણી પુરવઠા અને ડ્રેનેજ વિભાગને લગતી કામગીરીને પ્રાધાન્ય મળવાપાત્ર થશે. 15,000 રૂપિયા માસિક પગાર ધોરણ મળવાપાત્ર થશે. ત્યારબાદ તમે જોઈ શકો છો, ટેક્સ ઇન્સ્પેક્ટર માટેની જગ્યા છે મિત્રો. બે જગ્યા માટેની જાહેરાત છે, જેમાં સ્નાતક અને ગુજરાતી અને અંગ્રેજી ટાઈપિંગના જાણકાર અને અનુભવી ઉમેદવાર, જેમાં 2 વર્ષનો અનુભવ, ટેક્સેશન અંગેની જાણકારીને પ્રાધાન્ય મળવાપાત્ર થશે. પગાર ધોરણ 30,000 રૂપિયા પ્રતિ માસ અહીંયા મળવાપાત્ર થશે મિત્રો. વિગતવાર શરતો જોઈએ જગ્યા માટે તો તમે જોઈ શકો છો, લાયકાત ધરાવતા ઈચ્છુક તમામ ઉમેદવારોએ પોતાની જે અરજી જાહેરાત પ્રસિદ્ધ થઈ હતી તારીખ 7 ફેબ્રુઆરી 2025 સુધી મ્યુનિસિપલ કમિશનર શ્રી, વાપી મહાનગરપાલિકા, વાપી ટાઉન પોલીસ સ્ટેશન પાસે, તાલુકો વાપી, જિલ્લો વલસાડ ખાતે ફક્ત સ્પીડ પોસ્ટ, રજિસ્ટર પોસ્ટથી અથવા તો રૂબરૂ અથવા તો vpmc.mahekam@gmail.com પર મોકલી આપવાની રહેશે મિત્રો, 7 ફેબ્રુઆરી 2025 સુધીમાં. દરેક ઉમેદવારે કવર પરપીડિયા ઉપર જે પોસ્ટ માટે અરજી કરો છો તે જગ્યાનું નામ લખવાનું રહેશે. ઉમેદવારે પોતાની અરજી સાથે ઉમેદવારનો બાયોડેટા, શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રો, શાળા છોડ્યાનું અંગેનું પ્રમાણપત્ર અથવા તો જન્મનો દાખલો, અનુભવ અંગેનું પ્રમાણપત્ર, તાજેતરમાં પડાવેલ પાસપોર્ટ સાઇઝનો ફોટો જેવા ડોક્યુમેન્ટ સ્વપ્રમાણિત નકલની અરજી સાથે રજૂ કરવાના રહેશે.
જરૂરી ડોક્યુમેન્ટ જોડવામાં નહીં આવે તો તે અરજી માન્ય રહેશે નહીં. ઇન્ટરવ્યૂની તારીખ 11 ફેબ્રુઆરી 2025ને મંગળવારના રોજ સવારે 11 કલાકે વાપી મહાનગરપાલિકા, વાપી, વાપીની ચલા ઝોન કચેરી, ચલા દમણ રોડ, ચલા, વાપી ખાતે રાખવામાં આવેલ છે. તમામ ઉમેદવારોએ અરજીમાં પોતાનો મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી અચૂક લખવાનું રહેશે. તેમજ ઇન્ટરવ્યૂ અંગેની જાણ એસએમએસ અને ઈમેલ દ્વારા જ કરવામાં આવશે. અન્ય કોઈપણ પ્રકારે જાણ કરવામાં આવશે નહીં. ફિક્સ પગાર સિવાય અન્ય કોઈપણ ભથ્થા મળશે નહીં. તેમજ વાપી મહાનગરપાલિકા, વાપી, જિલ્લો વલસાડ ખાતે ઇન્ટરવ્યૂ માટે સમયે ઉમેદવારોએ સ્વખર્ચે અને પોતાના જોખમે હાજર રહેવાનું રહેશે તથા ઇન્ટરવ્યૂ સમયે તમામ અસલ પ્રમાણપત્રો સાથે લાવવાના રહેશે. સદરહુ ભરતી તદ્દન હંગામી ધોરણે 11 માસના કરાર આધારિત રહેશે. ઉમેદવારોની પસંદગી પ્રક્રિયા મૌખિક, રૂબરૂ ઇન્ટરવ્યૂ દ્વારા કરવામાં આવશે. તેમજ ઉમેદવારની પસંદગી અંગેની તમામ સત્તા પસંદગી સમિતિ વાપી મહાનગરપાલિકાને અબાધિત રહેશે, જે માટે કોઈપણ કારણો આપવામાં આવશે નહીં. તો તમે જોઈ શકો છો મિત્રો, જે વાપી મહાનગરપાલિકા છે જેના અંતર્ગત વિવિધ clerk cum computer operator, sub auditor, sub accountant, assistant engineer, field supervisor, tax inspector, legal officer માટેની વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.